હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 પ્રકરણ 1, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ, એનું સ્વાધ્યાય 1.2. બરાબર? ચલો, એમાં પ્રશ્ન નંબર 1 જે છે એવો કીધો છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત સમજાવો. એમાં પહેલો પ્રશ્ન છે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. બરાબર? શું કીધું છે? દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો કે આપેલ વિધાન કેવું છે? સત્ય છે. શા માટે? હવે આપણે કારણ પર લખીએ. જોજે, હમણાં લખીએ પહેલાં તો કે આપેલ વિધાન સત્ય છે. શા માટે? કારણ કે વાસ્તવિક સંખ્યાઓમાં સંમેય અને અસંમેય બંનેનો સમાવેશ થાય છે. વાસ્તવિક સંખ્યા જે છે મિત્રો, એમાં સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંનેનો સમાવેશ થાય છે, એટલા માટે આપેલ વિધાન કેવું છે? સત્ય છે. બરાબર? એની પછીનો પ્રશ્ન નંબર 2 જોઈએ. એમાં શું કીધું છે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. તો કે આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. હવે હું તમને સમજાવું. આપેલ વિધાન અસત્ય છે. શા માટે? હવે આપણે એનું કારણ આપીએ. ચલો, જો કારણ કહું છું કે જરૂરી નથી ને કે ઋણ સંખ્યા હોય, બરાબર, એનું કદી પણ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપની હશે નહીં. તો એ માત્ર ધન સંખ્યાઓ માટે જ સાચું છે, ઋણ સંખ્યાઓ માટે સાચું નથી. પણ અહીંયા શું વાપર્યું છે? દરેક બિંદુ, એટલે દરેક બિંદુ છે નહીં, બરાબર, કેમ કે ઋણ સંખ્યાઓ છે નથી. એટલા માટે લખીએ કે કારણ કે સંખ્યા રેખા પર દર્શાવવામાં આવતી ઋણ સંખ્યાઓ કદી પણ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપની ન હોઈ શકે. બરાબર? એટલે દરેક બિંદુ માટે આ સાચું પડે નહીં. ઓકે, ચલો એની પછીનો પ્રશ્ન નંબર 3 શું કીધું છે એમાં જો કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે નહીં. બરાબર? કેમ કે દરેક વાસ્તવિક સંખ્યા એ સમય અને અસમય બંનેનો સમાવેશ એમાં થાય છે. તો માત્ર આપણે એમ ન કહી શકીએ કે અસમય સંખ્યાઓ જેમાં રહેલી છે સમાવેશ થાય છે એવું આપણે કહી શકીએ નહીં. તેથી લખીએ કે આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. તો લખીએ આપેલ વિધાન અસત્ય છે કારણ કે વાસ્તવિક સંખ્યાઓમાં સંમેય સંખ્યાઓ અને અસમય સંખ્યાઓ નો સમાવેશ થાય છે. બરાબર? કેમ કે એમાં તો બંને સંખ્યાઓનો સમાવેશ થાય છે, એટલે આપણે એવું ન કહી શકીએ કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. બરાબર? એની પછીનો પ્રશ્ન નંબર 2 જોઈએ. ચલો એમાં શું કીધું છે કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? જો ના, તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સમય સંખ્યા હોય. હવે જો આનો જવાબ પહેલાં લખી દઈએ ના. બરાબર? કે દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય સંખ્યા હોતું નથી. બરાબર? ઉદાહરણ તરીકે સૌથી પહેલાં તો અહીંયા લખીએ કે દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય જ હોય તેવું નથી.
ઉદાહરણ તરીકે રૂટ 4 બરાબર 2, જે 2 કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. રૂટ 9 બરાબર 3, રૂટ 16 બરાબર 4, રૂટ 25 બરાબર 5, તમે વગેરે ઉદાહરણો આમાં લખી શકો છો. બરાબર? તો આ પ્રશ્ન નંબર 2 અહીં પૂર્ણ થયો. એની પછી પ્રશ્ન નંબર 3 અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે તમારા માટે. કેમ? તો કે આપણને પૂછાય છે, બરાબર, કે રૂટ 5ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય? બરાબર? તો રૂટ 5ને આપણે સંખ્યા રેખા પર દર્શાવવા માટે આ રીતે કરીશું. ચલો, સૌથી પહેલાં તો આપણે સંખ્યા રેખાને દોરી લઈએ. બરાબર? આવી રીતે આપણે એક સંખ્યા રેખા દોરીશું. ચલો, આ રીતે દોરીએ. બરાબર? હવે અહીં 0 નામ આપીએ, અહીં -1, અહીં ઓકે. પહેલાં આપણે માપ લેવા પડશે ને, 1 2. આપણે એક કામ કરીએ, શું ખબર કે ભાઈ એક એકમ બરાબર 2 સેન્ટીમીટર આપણે લેશું. બરાબર? એક એકમ બરાબર 2 સેન્ટીમીટર લેશું, એનો મતલબ એ છે કે આ રીતે 2 2ના ગેપ. બરાબર? તો આ જે -1 છે એ અહીંયા આવશે, અહીંયા આવશે નહીં. -1 પછી કેટલે થયું આ? ઓકે, ચલો અહીંયા લઈ લઈએ -2. એ જ રીતે આપણે આ તરફ કરીએ. ચલો, 1 2 અને 3. બરાબર? ઓકે, હવે શું કરવાનું છે આપણે ફ્રેન્ડ્સ, કે સૌથી પહેલાં તો આપણે અહીંયા શું લખ્યું? એક એકમ બરાબર 2 સેન્ટીમીટર આપણે લેશું. બરાબર? અથવા તો આપણે એકની ઉપર આ રીતે 2 સેન્ટીમીટરની એક લાઈન દોરીશું. બરાબર? એ ખરેખર એક એકમ થાય છે. બરાબર? અને આપણે 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે દોરી છે, તેથી આપણે એને એ નામ આપી દઈએ. બરાબર? હવે તેને આપણે 0 સાથે જોડી લઈએ. જો આ રચના પેન્સિલથી દોરવાની હોય છે, પણ તમને વ્યવસ્થિત દેખાય એટલા માટે હું આનાથી કરી રહી છું. 0 સાથે જોડી દીધું. બરાબર? તો આ જે રચના અહીં બની છે એને આપણે કહીશું રૂટ 2. શું કહીશું? રૂટ 2. હવે શું કરવાનું છે તમારે તો કે હવે આ જે છે એને 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે સ્કેલ આપણે રાખીશું. કેટલા? 2 સેન્ટીમીટરના ગાળે. ચલો, બન્યો આ 90 ડિગ્રીનો ખૂણો? તો કે હા. હવે પાછું આને તમે 0 સાથે જોડી દો. આને હવે આપણે 0 સાથે જોડી દીધું. તો આ જે રચના મળી એ કઈ રચના મળી આપણને? √3. આપણે √5 સુધી જવાનું છે, બરાબર? ચલો, પાછું આ જે છે એને 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે આપણે રાખવાનું, બરાબર? આ રીતે. ઓકે, ચલો, કેટલું રાખવાનું છે? 2 જ લેવાનું છે. ઓકે, થઈ ગયું આ 90 ડિગ્રીનો ખૂણો. ચલો, આને પાછું તમે 0 સાથે જોડી દો. એટલે આ જે રચના મળી એ કઈ રચના મળી? √4. હવે પાછું આને 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે રાખો. કેટલું લેવાનું છે આપણે? 2 જ સેન્ટીમીટર લેવાનું છે, બરાબર? ચલો, 2 સેન્ટીમીટર લઈ લીધું આપણે. ઓકે, તો 90 ડિગ્રીનો ખૂણો બન્યો, બરાબર? હવે પાછું એને આપણે 0 સાથે જોડી દઈએ. ચલો, આ જે મળી એ તમને √5ની કુંતલમય રચના મળી, અથવા તમે એને એમ પણ કહી શકો કે √5ને આપણે સંખ્યા રેખા પર દર્શાવ્યું છે, બરાબર? હવે શું કરવાનું છે એ જોઈ લો, બરાબર? આ થઈ √5ની રચના. તો તમે કહેશો એ તો સંખ્યા રેખા ઉપર તો ક્યાંય આપણે દર્શાવેલું નથી, બરાબર? તો હવે શું કરીએ? તો કે આપણે ચાપ દોરવાની છે. કઈ રીતે દોરવાની ફ્રેન્ડ્સ એ જોઈ લો. આને હું અલગ અલગ નામ આપી દઉં. આ એ, પછી આ બી, સી, ડી અને ઈ, બરાબર? જે અહીં આપણે એક એકમ લીધેલું છે માપ બધે, અને એક એકમ બરાબર 2 સેન્ટીમીટર લીધું છે. કેમ મોટું માપ લીધું છે? કે તમને સરખાએ વ્યવસ્થિત દેખાય એટલા માટે, બરાબર? હવે તમે આનો ઉપયોગ કરો અને અહીંથી એક ચાપ દોરવાની. કેટલું ત્રિજ્યા લેવાની? ઓથી ઈ જેટલી ત્રિજ્યા લેવાની, આટલી. પછી આ હલવું જોઈએ નહીં. હવે આને ચાપ દોરો. ક્યાં દોરવાની છે? અહીંયા. આજે તમે ફ્રેન્ડ્સ ચાપ દોરી છે, બરાબર? આજ તમારું શું થશે? પી બિંદુ. અહીંયા શું આવશે? √5. શું આવશે? √5, બરાબર? √5ને સંખ્યા રેખા ઉપર આ રીતે દર્શાવાઈ ગયા, બરાબર? આ રીતે પહેલાં રચના દોરવાની અને પછી તમે એક ચાપ દોરો એટલે √5ની રચના અહીં તમને જોવા મળશે, બરાબર? કેમ 2ની પછી આવી? તો કે 2નો મતલબ શું થાય? √4, બરાબર? પછી √2, √3, 1 અને 2ની વચ્ચે આવે. √5, √6, √7, √8 એ બધા કોની વચ્ચે આવશે?
2 અને 3ની વચ્ચે. 3 કોનું છે? તો કે રૂટ 9નું છે, બરાબર. તો આ રીતે પ્રશ્ન નંબર 3 અહીં પૂર્ણ થયો છે. જો વ્યવસ્થિત દોરજો મિત્રો, બરાબર, કંઈ પણ ભૂલ ન પડે એનું તમે ધ્યાન રાખજો. એની પછી આપણને પ્રશ્ન નંબર 4 કીધો છે, બરાબર. ચલો ફ્રેન્ડ્સ, એની પછી આપણે વર્ગમૂળ કુંતલની રચના કરીએ, બરાબર. એમાં કોઈ પણ જગ્યાએ તમે 0 લઈ શકો છો. તો ચલો એક કામ કરીએ, અહીંયા આપણો 0 આપણે લઈ લઈએ, બરાબર. હવે તમે શું કરવાનું છે, આપણે લખી દઈએ અહીંયા કે 1 સેન્ટીમીટર 2 સેન્ટીમીટર બરાબર 1 એકમ, બરાબર. લખું છું અહીંયા 1 એકમ બરાબર આપણે 2 સેન્ટીમીટરનો ગાળો લઈશું, બરાબર. ચલો એની પછી હવે સ્કેલ લો, એની મદદથી તમે આ રીતે દોરી નાખો. ચલો કેટલું લેવાનું છે? 2 સેન્ટીમીટર, બરાબર. ચલો આ એક એકમ થઈ ગયું. ઓકે, હવે 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે લો, આટલું જ માપ લો. કેટલો ખૂણો બનવો જોઈએ મિત્રો? 90 ડિગ્રીનો જ બનવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. તો બની ગયો? તો કે હા. ચલો હવે પાછું આને 0ની સાથે જોડી દો. તો આ જે રચના મળી એ રૂટ 2ની રચના મળી, બરાબર. હજી પાછું આને 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે રાખો, બરાબર. ઓકે, આપણે રાખી દીધું, દોરી નાખીએ, થઈ ગયો, બરાબર. આને પાછું આપણે 0 સાથે જોડી દઈએ. ચલો એને પાછું 90 ડિગ્રીનો ખૂણો બને એ રીતે રાખીએ. અરે ઓકે, 2 સેન્ટીમીટર જ લેવાનું છે ને. ચલો એને પાછું આપણે 0 સાથે જોડી દઈએ. ચલો થઈ ગયું ને? ઓકે, નામ આપી દઈએ આપણે. આ બધા એક જ એકમ લીધા છે. ઓકે, આ રૂટ 3ની રચના, આ રૂટ 4ની રચના, બરાબર. ઓકે, નામ આપી દઈએ. હવે આપણે આને શું નામ આપી દઈએ? આ P1, આ P2 અને આ P3, P4, બરાબર. તો આ જે રચના તમને દેખાઈ રહી છે મિત્રો, એ આપણે કોની રચના દોરી છે? વર્ગમૂળ કુંતલની રચના, રૂટ 2, રૂટ 3 અને રૂટ 4. ઓકે મિત્રો, તો સ્વાધ્યાય 1.2 અહીં પૂર્ણ થાય છે. તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય મિત્રો, તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ તમે જો મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે મિત્રો. Thank you very much.